મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની શરૂ કરીએ એ પહેલાં તમને એક વિનંતી છે કે વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં અને વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. પ્રવીણભાઈને એક દીકરો હતો અને દીકરો ઉંમર લાયક થયો એટલે એણે એના ખૂબ ધામધૂમથી લગ્ન કરાવ્યા અને લગ્ન બાદ થોડા સમયમાં જ પ્રવીણભાઈના દીકરાની વહુ ઘરમાં કજિયા કંકાસ કરવા લાગી અને રોજ રોજના લડાઈ ઝઘડાથી કંટાળીને દીકરો એની પત્નીને લઈને પિતાજીથી અલગ થઈને શહેરમાં જતો રહ્યો. પોતાના દીકરાથી અલગ થયા બાદ થોડા સમયમાં જ પ્રવીણભાઈના પત્નીનું અવસાન થઈ ગયું. હવે માતાના અવસાન બાદ પિતાજી એકલા પડી ગયા છે એવું જાણતા હોવા છતાં પણ એની વહુએ પિતાજીને પોતાની સાથે રહેવાનું ના કહ્યું, એટલે પ્રવીણભાઈ એકલા જ ગામડે પોતાના ઘરમાં આનંદથી રહેતા હતા. પ્રવીણભાઈ પહેલા સરકારી નોકરી કરતા હતા અને હવે એ પણ નિવૃત્ત થઈ ગયા હતા અને એના પેન્શનના પૈસાથી એ પોતાનો ખર્ચો કાઢતા હતા અને જે કંઈ પૈસા વધતા એ પૈસાથી ગરીબ લોકોની મદદ કરતા. પ્રવીણભાઈ પાસે બધું જ હતું, ખૂબ મોટું ઘર હતું, ઘણી બધી જમીન હતી અને પૈસાની પણ કોઈ કમી નહોતી. પરંતુ હવે વૃદ્ધા અવસ્થામાં બધું જ હોવા છતાં પણ એ એકલા રહેવા માટે મજબૂર હતા અને એ એવું નહોતા ચાહતા કે મારા લીધે મારા દીકરાના ઘરમાં કોઈ પરેશાની ઊભી થાય, એટલે એણે પોતાની એકનો એક દીકરો હોવા છતાં પણ એને અલગ રહેવાની મંજૂરી આપી. પરંતુ આજે ઘણા સમય બાદ એનો દીકરો ગામડે પોતાના ઘરે પિતાજી પાસે આવ્યો હતો અને ઘરે આવીને કહેવા લાગ્યો કે પિતાજી, તમે તૈયાર થઈ જાઓ, હું તમને લેવા આવ્યો છું. હવે હું તમને આવી રીતે એકલા નહીં રહેવા દઉં, એટલે તમારે મારા ઘરે મારી સાથે આવવાનું છે. આટલું કહીને દીકરો ઘરમાં નજર ફેરવવા લાગ્યો, પરંતુ પિતાજીએ તો હજુ સુધી કોઈ તૈયારી નહોતી કરી. એટલે દીકરો વળી પાછો કહેવા લાગ્યો કે પિતાજી, તમે હજુ સુધી બેગ તૈયાર નથી કર્યા? મેં તો તમને ગઈકાલે રાત્રે જ ફોન કરીને જણાવ્યું હતું કે હું તમને લેવા આવવાનો છું. ત્યારે પ્રવીણભાઈએ કહ્યું કે દીકરા, તું મને લેવા તો આવ્યો છો, પરંતુ પહેલાં એ જણાવ કે મારે પાછું ક્યારે આવવાનું છે? કારણ કે હું એ ઘરમાં હંમેશા માટે રહીશ તો પહેલાંની જેમ જ ફરી પાછા લડાઈ ઝઘડા શરૂ થઈ જશે અને આવું બધું થાય એના કરતાં તો મને અહીંયા શાંતિથી રહેવા દે.
અને આમ પણ આ ઘરમાં હું ઘણા વર્ષોથી રહું છું અને આ ઘરમાં તારી મમ્મીની ઘણી બધી યાદો પણ સચવાયેલી છે, એટલે હું એની યાદો સાથે અહીંયા જ રહેવા માગું છું. ત્યારે દીકરો થોડો ભાવુક થઈ ગયો અને કહેવા લાગ્યો કે પિતાજી, મારી મમ્મીનું અવસાન થયું એને એક વર્ષ થઈ ગયું છે અને હવે તમારી તબિયત પણ પહેલા જેવી નથી રહેતી, એટલે આવા સમયે હું તમને એકલા નહીં રહેવા દઉં, એટલે તમે મારી સાથે ચાલો. ત્યારે પ્રવીણભાઈએ કહ્યું કે અરે દીકરા, પરંતુ તારા ઘરમાં મારે કેમ રહેવું? તારી પત્નીને તો હું તમારા ભેગો રહું એ પસંદ નથી, તો પછી તું શા માટે મને હેરાન થવા માટે લઈ જા છો? એટલે દીકરો કહેવા લાગ્યો કે પિતાજી, હું એ કંઈ નથી જાણતો, પરંતુ તમારે મારી સાથે આવવું જ પડશે. તમે આવી રીતે એકલા અહીંયા રહો છો એ હું નથી જોઈ શકતો. અને પિતાજી, તમે ખોટી ચિંતા ન કરો, કેમ કે હવે તો મારી પત્ની પણ પહેલા જેવી નથી રહી અને હવે એ પણ તમને સ્વીકારવા માટે તૈયાર થઈ જશે. અને ગઈકાલે જ આપણા ડૉક્ટરનો મારા પર ફોન આવ્યો હતો. એણે એવું જણાવ્યું હતું કે હવે તમને ડાયાબિટીસ ખૂબ વધી રહી છે, એટલે તમારે હવે વધારે સાવચેત રહેવું જોઈએ. આટલું કહેતા કહેતા દીકરાએ પિતાનો બેગ તૈયાર કરવાનું શરૂ કર્યું. ત્યારે પિતાજીએ પૂછ્યું કે દીકરા, હું તારા સંસારમાં દખલગીરી કરવા નથી માગતો અને તું મને અહીંયા લેવા આવ્યો છો, પરંતુ તે પહેલા તારી પત્નીને પૂછ્યું છે કે એને પૂછ્યા વગર જ મને લેવા આવી ગયો છો? એટલે દીકરો કહેવા લાગ્યો કે અરે પિતાજી, એમાં મારે મારી પત્નીને શું પૂછવાનું હોય? મારે મારા પિતાજીને મારા ઘરે લઈ જવા હોય તો મારે કોની રજા લેવાની હોય? અને એ પણ તમારું જ ઘર છે, એટલે તમે જરા પણ ચિંતા કર્યા વગર મારી સાથે ચાલો. આવું કહીને દીકરો પ્રવીણભાઈને લઈને પોતાના ઘરે ગયો. હવે પ્રવીણભાઈને પોતાના ઘરે આવેલા જોઈને વહુ એવું કહેવા લાગી કે સારું થયું પિતાજી, તમે થોડા દિવસ માટે અહીંયા રહેવા આવી ગયા. આવું કહેતા સમયે વહુના ચહેરાના ભાવ કંઈક જુદું જ કહી રહ્યા હતા. હવે પિતાજી દીકરાના ઘરે રહેવા આવી ગયા હતા અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. એક દિવસ સવારે વહુ અને દીકરો સંજય વાત કરી રહ્યા હતા. એ વાતો પ્રવીણભાઈએ સાંભળી લીધી. ત્યારે વહુ સંજયને એવું કહી રહી હતી કે તમારા પિતાજી અહીંયા કેટલા દિવસ રહેવાના છે? એટલે સંજયે તરત જ એની પત્નીને જવાબ આપીને એવું કહ્યું કે એ તો હવે અહીંયા જ રહેશે, કારણ કે આપણા ગામડાના ઘરે હવે એની સાર સંભાળ રાખવા માટે કોઈ નથી.
એટલે એની પત્નીએ કહ્યું કે અરે, એની સાર સંભાળ રાખવાવાળું કોઈ ન હોય તો ત્યાં કોઈ વ્યવસ્થા કરી દેવાય, પરંતુ એને અહીંયા લાવવાની શું જરૂર હતી? પિતાજીએ આટલું સાંભળ્યું એટલે એને એવું લાગ્યું કે મારા લીધે ફરી પાછા મારા દીકરા અને વહુ વચ્ચે લડાઈ ઝઘડા થાય અને વાત આગળ વધે એ પહેલાં જ મારે કંઈક કરવું જોઈએ. એટલે બીજા દિવસે પ્રવીણભાઈ પોતાના ઘરે ગામડે જવાની તૈયારી કરવા લાગ્યા. આ જોઈને એનો દીકરો એને રોકવા લાગ્યો. ત્યારે પ્રવીણભાઈએ દીકરાને એટલું જ કહ્યું કે દીકરા, તું તારા સંસારમાં ખૂબ સુખી છો, એટલે તું અને તારી પત્ની ખૂબ આનંદથી રહેજો, કારણ કે હું અહીંયા રહીને તારા સુખી સંસારમાં આગ લગાડવા નથી માગતો. તું અને તારી પત્ની પ્રેમથી રહો એમાં જ હું રાજી છું. અને હા, જ્યાં સુધી મારા રહેવાની વાત છે તો હું મારી સાર સંભાળ ખૂબ સારી રીતે રાખી શકું છું. પિતાજીની આવી વાત સાંભળીને દીકરો વિચારવા લાગ્યો કે શા માટે મારા પિતાજી અચાનક જ પોતાનો સામાન પેક કરીને જવાની તૈયારી કરી રહ્યા છે? શું એને મારી પત્નીએ કંઈક કહ્યું હશે અથવા તો એણે કંઈક સાંભળી લીધું હશે? ત્યારે દીકરાએ કહ્યું કે ઠીક છે પિતાજી, તમારે જવું હોય તો જઈ શકો છો, પરંતુ આજનો દિવસ અહીંયા રોકાઈ જાઓ. આવતીકાલે હું તમને સ્ટેશન સુધી મૂકી જઈશ. આટલું કહીને દીકરો કંઈ પણ બોલ્યા વગર પોતાના રૂમમાં જતો રહ્યો. અને બીજા દિવસે સવારે દીકરાએ એની પત્નીને વાત કરી કે પિતાજી આજે ગામડે જઈ રહ્યા છે. આવું સાંભળીને એની પત્નીના ચહેરા પર અચાનક જ ખુશી આવવા લાગી. ત્યારે દીકરાએ ફરી પાછું કહ્યું કે એ ગામડે તો જઈ રહ્યા છે, પરંતુ મેં પણ એક નિર્ણય કર્યો છે કે પિતાજી ગામડે એટલા મોટા વિશાળ ઘરમાં એકલા કેવી રીતે રહી શકશે? એટલે આપણા ઘરની બાજુમાં જ એક જમીન પડી છે, એ જમીનમાં હું નાનકડું પ્લે હાઉસ અને સાથે સાથે એક સ્કૂલ પણ બનાવવાનું વિચારી રહ્યો છું. સ્કૂલ બની જશે ત્યારબાદ પિતાજી એ સ્કૂલના ટ્રસ્ટી હશે અને સાથે સાથે પિતાજીના મિત્રો પણ સ્કૂલના ટ્રસ્ટી બનશે, જેથી કરીને પિતાજી ક્યારેક બહાર ગયા હોય તો પણ સ્કૂલનું કામ ચાલુ રહે અને એ સ્કૂલમાં ગરીબ લોકોના બાળકોને એકદમ મફત શિક્ષણ આપવાનું વિચારી રહ્યો છું. પોતાની પત્નીને આટલું કહીને દીકરો એના પિતાજી પાસે ગયો અને પિતાજીને કહેવા લાગ્યો કે પિતાજી, આપણા ઘર પાસે તમારી જે જમીન પડી છે એ જમીનના અત્યારે બજાર વેલ્યુ પ્રમાણે 5 કરોડ રૂપિયા જેટલા થાય છે, એટલે એ જમીન તમે એક ટ્રસ્ટ બનાવીને ટ્રસ્ટમાં જમા કરાવી દેજો અને એમાંથી ઊભી થનારી આવકમાંથી આપણા ગામના ગરીબ બાળકોને ઘણી બધી મદદ મળી શકશે. અને રહી વાત તમારા રહેવાની, તો તમારું પેન્શન તમારા માટે પૂરતું છે અને કદાચ ઘટે તો મને કહેજો, હું અહીંયાથી ઘટે એટલા રૂપિયા મોકલી દઈશ. હું આજે ઓફિસે જઈને સ્કૂલનો પ્લાન બનાવવાનો છું. દીકરાની આવી વાત સાંભળીને પિતાજી તો એના દીકરા સામે આશ્ચર્યચકિત થઈને જોઈ રહ્યા હતા અને દીકરો એના પિતાજીને જમીન બાબતની વાત કરી રહ્યો હતો. એ વાત એની પત્ની બહાર ઊભી રહીને સાંભળી રહી હતી અને એના પિતાજી પાસે આટલી મોટી જમીન છે એવી તો વહુને ખબર જ નહોતી. હવે તો જાણે કોઈ મોટું નુકસાન થઈ ગયું હોય એવી રીતે એણે એના પતિને કહ્યું કે શું તમે પણ મજાક કરી રહ્યા છો? એટલે સંજય કહેવા લાગ્યો કે મેં તો કોઈ મજાક નથી કરી, હું તો માત્ર મારા પિતાજીની જિંદગી વ્યવસ્થિત કરી રહ્યો છું, જેથી કરીને આજ પછી આ ઘરમાં કોઈ પણ વ્યક્તિ મારા પિતાજીના જવાની રાહ ન જોવે. કેમ કે હું અને મારો ધંધો આજે જે કંઈ પણ છીએ એ માત્ર ને માત્ર મારા પિતાજીના કારણે છે. કારણ કે પિતાજીએ જો મને પૈસા ન આપ્યા હોત તો હું આ ધંધો શરૂ જ ન કરી શક્યો હોત. આવું સાંભળીને એની પત્નીએ મોઢું બગાડીને એવું કહ્યું કે એમાં શું નવી વાત છે, એ તો દરેક પિતાની ફરજ હોય છે. ત્યારે દીકરાએ પણ સામે જવાબ આપીને એવું કહ્યું કે ફરજની વાત તારા મોઢે સારી નથી લાગતી, કેમ કે પિતાજીની તબિયત સારી ન હોય ત્યારે એની સેવા કરવાની ફરજ પણ તારી છે. અને જ્યાં સુધી તારા મમ્મી પપ્પાનો સવાલ છે તો મેં તો અત્યાર સુધી તને તારી ફરજ પૂરી કરવાથી ક્યારેય રોકી નથી અને તારે તો મારા માતા પિતા સાથે રહેવું નહોતું, એટલા માટે જ આપણે અહીંયા અલગ રહેવા આવ્યા હતા. પરંતુ આજે જ્યારે હું મારા પિતાનું ઋણ ચૂકવવા માગું છું અને હું એની સેવા કરવા માગું છું, તો મને મારા પિતાજીની સેવા કરવાથી કોઈ રોકી ન શકે. આજે પોતાના દીકરાના અવાજમાં દ્રઢતા જોઈને પ્રવીણભાઈ ખૂબ ખુશ થઈ રહ્યા હતા, પરંતુ વહુ તો ત્યાં ને ત્યાં ઊભી હતી અને એના મોઢામાં બોલવા માટે કોઈ શબ્દો નહોતા. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.